સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે શ્રાવણ મહિનાને લઈને હિંડોળા દર્શનનું આયોજન કરાયું હતું. દાદાના દર્શન કરવા આવનાર ભક્તો અદ્ભુત શણગારની સાથે હિંડોળાના દર્શન કરી આનંદની લાગણી અનુભવી રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં હિંડોળા દર્શનનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. ભક્તો દ્વારા ભગવાનને હિંડોળે ઝુલાવી ખૂબ જ સારી અનુભૂતિ કરતા હોય છે. ત્યારે સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણ મહિનાની શરૂઆત સાથે હિંડોળા દર્શનનું આયોજન કરવામાં આવેલ. મંદિર વિભાગ દ્વારા આર્ટિફિશિયલ ફૂલોનો અદ્ભુત શણગારની સાથે શ્રી હરિ ભગવાનને હિંડોળા ઉપર બિરાજમાન કરેલ છે. ત્યારે સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે હનુમાનજી દાદાના દર્શન કરવા આવનાર ભક્તો પણ હિંડોળા દર્શન કરવા અવશ્ય આવે છે. શ્રી હરિ ભગવાનની સાક્ષાત્કાર અનુભૂતિ સાથે ભગવાનને હિંડોળે ઝુલાવતા હોય તેવો ભાવ ભક્તોમાં જોવા મળે છે. અનેક ભક્તો શ્રાવણ મહિનાના આ હિંડોળા દર્શનની રાહ જોતા હોય છે. ત્યારે સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે હાલમાં હિંડોળા દર્શન કરી અને ભક્તોમાં અનેરો ભાવ જોવા મળે છે. સાળંગપુર હનુમાનજી મંદિરના કોઠારી વિવેક સાગર સ્વામી દ્વારા જણાવવામાં આવેલ કે શ્રાવણ મહિનો એટલે ભક્તિ અને શ્રદ્ધાનો મહિનો અને આ મહિના દરમિયાન સાળંગપુર હનુમાનજી મંદિર ખાતે આવેલ હરિમંદિરમાં હિંડોળા દર્શનનું આયોજન કરવામાં આવે છે. આ આયોજન અંતર્ગત બાળકો સહિત નાના મોટા તમામ લોકો ભક્તિમય માહોલમાં રહે અને ભક્તિ સાથે જોડાયેલા રહે તે માટે દરેક જગ્યા ઉપર આ પ્રમાણેના આયોજન કરવામાં આવે છે, જેને ભક્તોમાં પણ અનેરો આનંદ હોય છે.
પછી હિંડોળાના દર્શન કર્યા અને શણગાર જે કર્યો છે બહુ જ અદ્ભુત શણગાર છે અને ચારે બાજુ હિંડોળાનો લાભ મળે એવી રીતે આપણે પ્રતિમા મૂકી છે કે બધા એના હિંડોળાના દર્શન કરી શકે. અને સેન્ટરમાં ભગવાનની મૂર્તિ અને હિંડોળાનું દર્શન બી સારું કર્યું છે. સીલિંગનું ડેકોરેશન બી બહુ જ સરસ કર્યું છે. બલૂન, ફ્લાવર્સ, આર્ટિફિશિયલ ફ્લાવર્સ લગાડીને એકદમ સરસ ડેકોરેશન કર્યું છે, અદ્ભુત. અને બહુ જ ગમ્યું આ વખતે, બહુ જ ગમ્યું.
ભગવાનને જ્યારે તમે ઝુલાવતા હતા ત્યારે મનનો ભાવ શું હતો?
ત્યારે અમને એકદમ, અમે ભગવાનની ભક્તિમાં તો જોડાયેલા જ છીએ, પણ અહીંયા આવ્યા ત્યારે એમ લાગે સાક્ષાત ભગવાનને જ ઝુલાવી રહ્યા છે અને એક અદ્ભુત આનંદ મળ્યો અહીંયા આવીને, હિંડોળાના દર્શન કરીને અદ્ભુત આનંદ મળ્યો અને લાવો લેવા જેવો છે. દરેક સભ્યએ આવવું જોઈએ અહીંયા, દરેકને આનંદ લેવો જોઈએ.
જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. પવિત્ર શ્રાવણ મહિનો એટલે શ્રદ્ધા અને ભક્તિ કરવાનો મહિનો. આપણા શાસ્ત્રોની અંદર શ્રાવણ મહિનાનો વિશેષ મહિમા કયો છે. ત્યારે સાળંગપુર ધામની અંદર શ્રી કષ્ટભંજન હનુમાનજી મહારાજ બિરાજમાન છે. તેમજ ભગવાન શ્રી સ્વામિનારાયણનું શ્રી હરિમંદિર સુંદર મજાનું ત્યાં છે. તો આ શ્રાવણ મહિના દરમિયાન ભગવાનને ઝૂલે ઝુલાવી પોતાના ભક્તિ રસથી ભગવાનને આનંદિત કરતા હોય છે. ભગવાને જે ભક્તોને જેવી કળાઓ આપી હોય એ દરેક કળાઓ આ હિંડોળાના અંદર પ્રગટ કરતા હોય છે. સ્વ હાથે હિંડોળા તૈયાર કરીને ભગવાનને પારણે ઝુલાવવું એ પણ એક ખૂબ અનેરો આનંદ છે.
ત્યારે સાળંગપુર ધામ જ નહીં પણ સમગ્ર ભારત વર્ષની અંદર ભગવાનના મંદિરોની અંદર દિવ્ય અને અદ્ભુત દિવ્ય શણગારોની સાથે આવા હિંડોળો ઉત્સવો થતા હોય છે. તો આપણી આ પરંપરા, આપણી સંસ્કૃતિ, આપણો ધર્મ એ ભગવાનની અંદર જોડી રાખવાનું કાર્ય કરે ત્યારે આ હિંડોળાના માધ્યમથી નાના બાળકોથી માંડીને વડીલો સુધી ભગવાનની અંદર ઓતપ્રોત થઈ અને વિશેષ ભક્તિ કરે એ હેતુથી આવા સુંદર ભવ્ય ઉત્સવો થતા હોય છે. માટે આ સાળંગપુર ધામની અંદર આ મહિનો ભક્તિસભર ઉજવવાનો છે. ત્યારે દરેક વાલા ભક્તો આ વિશેષ શણગારના ભગવાનને પારણે ઝુલાવવાના લાભ લેવા માટે સહપરિવાર સાથે પધારતા રહેજો અને આવો અલૌકિક દર્શનનો લાભો લેતા.
બહુ જ સંતોષ થયો છે અને સારું લાગ્યું અમને લોકોને. કંઈક હર વર્ષે અમે વાટ જોતા હોઈએ કે ક્યારે આ હિંડોળાના દર્શન થાય, તો તે અમને જોવાને બહુ જ સારું લાગ્યું અને એમ લાગ્યું કે અમને અમારે સાક્ષાત સામે દર્શન થયા છે એવું અમને અનુભૂતિ થઈ.
શણગાર કેવો છે ને?
શણગાર એનો એટલો સારો છે કે અમે લોકો વિચાર કરતા રહી ગયા છીએ, એટલો સારો.
જ્યારે ભગવાનને ઝુલાવતા હતા ત્યારે મનનો ભાવ શું હતો?
અમને એકદમ એમ લાગ્યું કે અમે મંદિરમાં નહીં પણ અમારી સાક્ષાત સામે ભગવાન ઊભા હોય એવું લાગ્યું અમને.